નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Mumbai Samachar ડિજિટલ news અને આપની સાથે છું હું મેહુલ ઝાલા. વાત કરીએ સૌથી મહત્વના સમાચારની. ચૂંટણી પહેલા બે મુખ્યમંત્રીને જેલમાં નાખવાના આરોપ સામે વડાપ્રધાન મોદીએ આપ્યો જવાબ, કહ્યું જો તેમના ગુનાઓ પર સરકાર કંઈ ન કરે તો લોકો કહેશે કે ચોક્કસ કોઈને કોઈ સાંઠગાંઠ રહી છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એક ઇન્ટરવ્યૂ આપતા કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે પણ કંઈ કહી રહ્યા છે તે બધું જ જૂઠ્ઠું છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની ચૂંટણીમાં તેમણે ઈચ્છિત સંખ્યા હાંસલ કરી હતી, પરંતુ આ વખતે તેમના માટે સત્તામાં આવવું મુશ્કેલ. તેઓ દક્ષિણ અને ઉત્તરમાં પણ હારી રહ્યા છે. લોકસભા ચૂંટણીમાં એકસો એકવીસ અભણ ઉમેદવાર, છસો સુડતાલીસ દસમું પાસ પણ નથી. એડીઆર રિપોર્ટમાં થયો ખુલાસો. કુલ એક હજાર ત્રણસો ત્રણ ઉમેદવારોએ પોતાને બારમું પાસ અને પંદરસો બે ઉમેદવારોએ સ્નાતક સુધીનો કર્યો છે અભ્યાસ, જ્યારે એકસો અઠ્ઠાણું ઉમેદવાર પાસે છે ડોક્ટરેટની ડિગ્રી. કેદારનાથમાં આજ સવારે એક મોટી હોનારત સર્જાતા રહી ગઈ. છ શ્રદ્ધાળુઓ સહિત સાત લોકોને લઈ જતા હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી સર્જાતા ઇમરજન્સી લેન્ડિંગ. જોકે સદભાગ્યે હેલિકોપ્ટર સુરક્ષિત લેન્ડિંગ કરી. આ લેન્ડિંગ હેલિપેડ પર નહીં પરંતુ આજુબાજુમાં આવેલા પર્વતીય ખાડા ખાબોચિયાવાળા વિસ્તારમાં કરાયું. તમામ મુસાફરો સુરક્ષિત. આંધળો સસરો ને સરગટ વહુ જેવો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો વહીવટ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કુલપતિ, રજિસ્ટ્રાર જેવી મહત્ત્વની પોસ્ટ પર હાલ ઇન્ચાર્જ વ્યક્તિઓ કાર્યરત. સાથે જ શૈક્ષણિક સ્ટાફમાં ચુમ્માલીસ ટકા, બિન શૈક્ષણિક સ્ટાફના વર્ગ ચારમાં એંસી ટકા, વર્ગ ત્રણમાં સત્યોતેર ટકા તેમજ વર્ગ બેમાં બેતાલીસ ટકા જગ્યા ખાલી હોવાનું આવ્યું સામે. અજાણી એડ પર ક્લિક કરતા પહેલાં સાવધાન. vadodara ના બિઝનેસમેને ઓનલાઈન ટ્રેડિંગમાં પંચાણું લાખ ગુમાવ્યા. એપમાં નફો તો ઓગણીસ કરોડ બતાવ્યો, પણ એ વિડ્રો ન કરી શક્યો. રાજ્યમાં અંગ દઝાડતી ગરમી વચ્ચે ચોમાસાના આગમનને લઈ મોટો અપડેટ. વાત એમ છે કે હવામાન નિષ્ણાતોએ રાજ્યમાં ચાલુ વર્ષે ચોમાસું સારું રહેવાની કરી આગાહી. હૈદરાબાદમાં એક ભવ્ય કાર્યક્રમ યોજી ફિલ્મમાંથી પ્રભાસનો લુક જાહેર કરવામાં આવ્યો. પ્રભાસે તેના લુક સાથે બુજ્જી વિશે સસ્પેન્સ ઊભું કર્યું. લોકોમાં પણ બુજ્જીને લઈને ભારે ઉત્તેજના. આપના સાંસદ રાઘવ ચડ્ઢા વિદેશથી આંખોની સારવાર કરાવી આવ્યા બાદ ફિલ્મ અભિનેત્રી પત્ની પરિણીતિ સાથે પહોંચ્યા મુંબઈના સિદ્ધિવિનાયક મંદિર. બાપાના આશીર્વાદ મેળવી અનુભવી ધન્યતા. તો આ હતા અત્યાર સુધીના Mumbai Samachar ડિજિટલ news. વધુ સારા અને તાજા સમાચાર સાથે જોડાયેલા રહો Mumbai Samachar ડિજિટલ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.